ચાલો, તમને પાંચેય બાળકોને અહીંયા નીચે મેં સળી મૂકી છે ને હવે તમને હું કાર્ડ આપીશ. કાર્ડમાં જે અંક લખેલો હોય એ અંક મુજબ તમારે સળીની ગણતરી કરીને તમારી પાસે રાખવાની અને બાજુમાં કાર્ડ મૂકી દેવાનું છે. ચાલો, અલે મિતેશ, મેં જોયું નથી તને કયું કાર્ડ આપ્યું છે. અલે, તમારી પાસે એક એક કાર્ડ આપું છું. અલે અલે, ચાલો, તમારે કાર્ડમાં જોઈ લેવાનું ને એ રીતે સળી તમારી પાસે ઢગલી કરવાની છે. કાર્ડમાં જે અંક લખેલો હોય એટલી સળી આમાંથી લઈને તમારે લાઈન મૂકવાની છે ગણીને. ચાલો, બધા કરવા માંડે. બોલવાનું નહીં, બીજા કોઈ ન બોલે. સૌ પોતાના અંકની ગણતરી કરી ત્યાં રાખી દે. બોલવાનું આ તો તું હું કહીશ ને તારે એટલી સળી મૂકવાની. તારી પાસે કાર્ડમાં જે અંક લખ્યો હોય એટલી સળી તમારે મૂકવાની. તમારી પાસે કાર્ડમાં જે અંક લખેલો છે એટલી જ સળી તમારે ત્યાં મૂકવાની, બાજુમાં બાજુમાં મૂકવાની અને કાર્ડ એ દેખાવું જોઈએ. મિતેશ, કાર્ડ સીધું રાખ. હું બોલવાનું નથી, પછી હું તમને ગણાવીશ. પહેલાં નહીં, હું બોલીશ જ નહીં, મને ખબર જ નથી મેં તમને કયો અંક આપ્યો છે. બધા મૂકી દે. મિતેશ, સીધું કાર્ડ રાખ, કાર્ડ સીધું રાખ. કેટલા અંક છે એટલી સળી મૂકવાની છે. ચલો, થઈ ગયું બધાને? અનન્યા, તારે થઈ ગયું? ચલો મૈત્રેયભાઈ, તમારે કયો અંક આવ્યો છે? 7. તમારી સળી ગણો. 7. સરસ, વેરી ગુડ. ચાલો અનન્યાબેન, તમને કયો અંક છે? કયો અંક છે એ કે પેલા. બગડો છે, જો જોઈ. બગડે બે છે ઈ તો કયો અંક છે? મૂકી દ્યો. ચાલો મિતેશભાઈ, કયો અંક છે? તારી પાસે કયો અંક છે? એ શું છે તારી પાસે? તે કેટલી સળી મૂકી છે? કેટલી સળી મૂકી? 8. તો એ કયો અંક છે? બતાવો, 8 8 બતાવો છે. આ સરસ. ચાલો જાહ્નવીબેન, તમારી પાસે કયો અંક છે? 5. તો તમે કેટલી સળી મૂકી ગણો જોઈ.
તું બોલો માં, બીજા બોલે નહીં. જાનવી જ ગણીને કહે મને. કેટલી સળી મૂકી? ચાર. તો કેટલી ઘટે હજી? ઘટે એટલી લઈ લ્યો. હા, સરસ. જીનલબેન, તમારી પાસે કયો અંક છે? તો કેટલી સળી મૂકવાની? કેટલી સળી મૂકવાની? તારી પાસે ચાર છે તો તારે ચાર જ સળી મૂકવાની છે. બીજી મૂકી દો, કાઢી નાખો. ચાર જ રાખવાની છે, ચાર રાખો. સરસ, ખબર પડી ગઈ? તો તમારી પાસે જે અંક છે એટલી જ વસ્તુ તમારે મૂકવાની હતી. તો અનન્યાબેન પાસે છ છે, તો તમારે કેટલી મૂકવાની હતી? છ. અત્યારે તમે પાછી કેટલી મૂકી છે ગણો જોઈ. છ છે?
બે, ત્રણ, ચાર, પાંચ.
ઉતાવળ કરમાં, ગણ હજી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
નહીં, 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 હજી ભૂલ થાય છે અનન્યા. જો જોઈ, છ છે તો છ જ સળી મૂકવાની છે.
છ.
ચાર, પાંચ, છ. કેટલી કાઢી નાખવાની? હા, એક કાઢી નાખો. સરસ. તો આ રીતે બધા બાળકોએ, તમને હું અંક આપું છું એ પ્રમાણે તમારે વસ્તુ તમારા ટેબલ ઉપર મૂકવાની છે.